આદિવાસી સ્મશાન ભૂમિ, આદિવાસી પર અત્યાચાર.
આદિવાસી સ્મશાનમાંથી વૈકલ્પિક રસ્તાની પરવાનગી ન આપવાની માંગ સાથે આદિવાસી સમાજની રજૂઆત. મકતમપુર સીમમાં 52 ગામ આદિવાસી સ્મશાનમાંથી વૈકલ્પિક રસ્તાની પરવાનગી ન આપવાની માંગ સાથે મોટી સંખ્યામાં આદિવાસી સમાજે જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચી પોતાની રજૂઆત કરી છે. આદિવાસી સમાજે રજૂઆત કરેલ આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર ભરૂચની પૂર્વમાં આવેલ મક્તમપુર સીમમાં 52 ગામ આદિવાસી સ્મશાન અસ્તિત્વમાં છે, જે સ્મશાનની અંદર ભરૂચ શહેર તથા આજુબાજુના 52 જેટલા ગામડાઓના આદિવાસી પરિવારો તેમના સ્વજનોની અંતિમ ક્રિયા કરે છે, પરંતુ છેલ્લા કેટલાક દિવસોથી સ્મશાનની બાજુમાં આવેલ જેસીબી મશીન દ્વારા જમીન લેવલિંગનું કાર્ય શરૂ કરવામાં આવેલ છે અને ભવિષ્યમાં ત્યાં મોટી હાઈરાઈઝ બિલ્ડિંગ બાંધવાનું કામ શરૂ થવાનું પ્રાથમિક ધોરણે જાણવા મળેલ છે. જો ભવિષ્યમાં આવી માનવ વસાહતનું નિર્માણ થાય તો તેની અવર જવર માટે બીજો કોઈ માર્ગ ઉપલબ્ધ નથી, આથી બિલ્ડર દ્વારા આદિવાસી સ્મશાનની અંદરથી વૈકલ્પિક રસ્તો મેળવવાની કાર્યવાહી હાથ ધરેલ છે એવું પ્રાથમિક દ્રષ્ટિએ માલુમ પડે છે, જે કાર્યવાહીને તત્કાલ રોકવાની માંગ સાથે મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો જિલ્લા સમાહર્તાની કચેરીએ પહોંચી વૈકલ્પિક રસ્તાની પરવાનગી ન આપવાની રજૂઆત કરી છે. હાલમાં સમાધિ પરથી જેસીબી મશીનોની અવર જવર રોકવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ આવેદનપત્રમાં જણાવી છે.
અને અમારું જે 52 ગામનું સ્મશાન આવેલું છે પાછળ, ત્યાં ઘણા વર્ષોથી અમારા બાપ દાદાઓ વખતથી ત્યાં અમે મતલબ સમાધિ દફનવિધિ કરીએ છીએ. અને ત્યાં જે કબરો છે ત્યાં અમુક બિલ્ડરો દ્વારા ત્યાંથી એ લોકો એ કબરો પરથી બુલડોઝરનો રસ્તો લઈને જાય છે, જે અમારા પૂરા આદિવાસી સમાજની લાગણી દુભાય છે અને એ રસ્તો અમે બંધ કરાવવા માંગીએ છીએ. એના માટે કલેક્ટર સાહેબશ્રીને પ્રમાણપત્ર આપવા આવેલા છે.
છે. અમે અહીંયા મક્તમપુર જિલ્લા પંચાયત ભૂકંપ આવાસમાં રહીએ છીએ. અમે અહીંયા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે જ્યાં અમારું 52 ગામનું સ્મશાન છે ત્યાં બિલ્ડરો દ્વારા અમારા પોતાના સ્વજનોની સમાધિ પર બિલ્ડરો દ્વારા જેસીબી અને પોતાના વાહનો જાય છે, જે અમે તાત્કાલિક ધોરણે બંધ કરાવવા છે. અને ત્યાં અમારે જે આ વાહનોની જે આવન જવન છે એ જ બંધ કરાવી છે અને એ કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપવા આવ્યા છે.